નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 4નો વિષય આસપાસનું પ્રકરણ 5 અનિતા અને મધમાખીઓના સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1 જોઈએ. મધપૂડાના ચિત્રના ખાનામાં વધારી મધપૂડો મોટો કરો. તો જો આ રીતે અમે મધમાખીના ચિત્ર દોરવાના છે અને મધપૂડાને મોટો કરવાનો છે. પ્રશ્ન 2 જોઈશું. અનિતા ભારતના બિહાર રાજ્યમાં રહે છે. તમે ગુજરાતમાં રહો છો. તમારા અને અનિતાના રાજ્યમાં મનપસંદ રંગ પૂરો. તો જુઓ, મેં મારા રાજ્યમાં આછો કેસરી પૂર્યો છે અને બિહારમાં, મતલબ કે અનિતાના રાજ્યમાં ઘાટો કેસરી કલર પૂર્યો છે. પ્રશ્ન 3, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પ્રશ્ન 1, નીચેનામાંથી કયા ધોરણ સુધીના બાળકોની શાળામાં મફત શિક્ષણ મળે છે? તો આમાં આવશે ઓપ્શન એ, બાલવાટિકાથી ધોરણ 8 સુધીના. પ્રશ્ન 2, નીચેનામાંથી કયું જીવજંતુ મધ બનાવે છે? તો આવશે ઓપ્શન સી, મધમાખી. પ્રશ્ન 3, મધમાખી મધ શેમાં એકઠું કરે છે? તો આમાં આવશે ઓપ્શન બી, મધપૂડામાં. 4, નીચેનામાંથી કોને ગૃહ ઉદ્યોગ ન કહી શકાય? તો આમાં આવશે ઓપ્શન ડી, મકાન બનાવવું. પ્રશ્ન 5, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આમાં આવશે ઓપ્શન બી, મધ ખોળની ચાસણીમાંથી બને છે. પ્રશ્ન 6, મધમાખીઓ કયા મહિનામાં ઈંડા મૂકે છે? તો આમાં આવશે ઓપ્શન ડી, ઓક્ટોબર ડિસેમ્બરમાં. પ્રશ્ન 7, નીચેનામાંથી કઈ વિગત ખોટી છે? તો ઓપ્શન એ, નર મધમાખી મધ તૈયાર કરે છે. અને પ્રશ્ન 8, નીચેનામાંથી કોણ સમૂહમાં રહેતું નથી? તો આવશે ઓપ્શન ડી, કરોળિયો. પ્રશ્ન 9, નીચેનામાંથી મધનો ઉપયોગ ક્યાં થાય છે? તો આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે ઉધરસ થઈ હોય ત્યારે, આઈસ્ક્રીમ પર સ્વાદ માટે અને પંચામૃતમાં પ્રસાદમાં. પ્રશ્ન 10, અનિતાની મધમાખીઓ કયા ફૂલમાંથી મધ એકઠું કરે છે? તો આવશે ઓપ્શન એ, લીચીના છોડમાંથી. પ્રશ્ન 10, નીચેના ચિત્રમાં રંગ પૂરો. તો બાળ દોસ્તો જુઓ, અહીંયા તમને ચિત્ર આપ્યું છે, તો ટપકા જોડી અને સરસ મજાનું મધમાખીનું ચિત્ર દોરવાનું છે અને ત્યારબાદ તમને ગમતા રંગો પૂરવાના છે, જે મેં અહીંયા પૂરેલા છે. આગળ જોઈશું. પ્રશ્ન 5, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન 1, તમારી આસપાસ કયા કયા ગૃહ ઉદ્યોગ ચાલે છે? તો મારી આસપાસ પાપડ, અથાણા, સાબુ, ખાખરા, અગરબત્તી અને મીઠાઈ બનાવવા, હસ્તકલા દ્વારા નવી નવી વસ્તુઓ બનાવવી વગેરે જેવા ગૃહ ઉદ્યોગ ચાલે છે. પ્રશ્ન 2, આ ગૃહ ઉદ્યોગમાં કઈ કઈ વસ્તુઓ બને છે? તો આ ગૃહ ઉદ્યોગમાં પાપડ, અથાણા, ખાખરા, ફરસાણ અને મીઠાઈ જેવી ખાદ્ય વસ્તુઓ, કાપડ પર કઢાઈ, રાખડી અને ઘરની સજાવટના સામાન વગેરે આ ગૃહ ઉદ્યોગમાં બનાવવામાં આવે છે. આગળ જોઈએ.
પ્રશ્ન 3, તમારા ઘરે મધનો ઉપયોગ કઈ કઈ વસ્તુમાં થાય છે? તો પંચામૃત બનાવવામાં, મીઠાઈઓ બનાવવામાં, આયુર્વેદિક ઉપચારોમાં તેમજ ખાંસી, ગળાની ખરાશ, પાચન સમસ્યાઓ અને ત્વચાની સંભાળ માટે ઉપયોગ થાય છે. પ્રશ્ન 4, કેટલાક ગૃહ ઉદ્યોગ માટે સરકાર તાલીમ આપે છે. તમે તેવા ગૃહ ઉદ્યોગ વિશે જાણીને તેમના નામ લખો. તો સાબુ બનાવવાનું, મસાલા પેકિંગ, અગરબત્તી બનાવટ, પાપડ વડીઓ બનાવટ, સિલાઈ, એમ્બ્રોડરી, હેન્ડીક્રાફ્ટ, હસ્તકલાનો વ્યવસાય, પ્લાસ્ટિક વસ્તુનું રિસાયકલિંગ વગેરે સેવાઓ માટે મફત તાલીમ આપે છે. પ્રશ્ન 5, મધ જેવી બીજી વન્ય પેદાશો કઈ કઈ છે? તો ગુંદર, લાખ, બોર, ત્રિફળા, રાળ, મશરૂમ, ખાખરાના પાન વગેરે જેવી વન્ય પેદાશો જોવા મળે છે. પ્રશ્ન 6, પ્રોજેક્ટ કાર્ય. તમારી આસપાસ ગૃહ ઉદ્યોગ દ્વારા રોજગારી મેળવતા કોઈ એક વ્યક્તિની મુલાકાત લો અને નીચે આપેલી માહિતી એકત્ર કરો. તો તેમનું નામ તો શ્રીમતી આરતીબેન પટેલ. 2, તેઓ કયો ગૃહ ઉદ્યોગ કરે છે? તો પાપડ બનાવવાનો ઉદ્યોગ. 3, તે કરવા માટેનો કાચો માલ ક્યાંથી મેળવે છે? તો કાચો માલ નજીકના તાલુકાની બજારમાંથી ખરીદે છે. પ્રશ્ન 4, તૈયાર કરેલ માલ વસ્તુ ક્યાં વેચે છે? તો નજીકની દુકાનોમાં, લોકલ મેળાઓમાં અને કેટલાક ઓર્ડર વોટ્સએપ મારફતે પ્રાપ્ત થાય છે. પ્રશ્ન 5, તેમના કામમાં કોણ કોણ મદદ કરે છે? તો તેના પતિ અને મોટી દીકરી બંને સહાય કરે છે. પ્રશ્ન 6, આ ગૃહ ઉદ્યોગની પ્રવૃત્તિ માટે રોજ તેમનો કેટલો સમય વપરાય છે? તો દરરોજ આશરે 6થી 7 કલાક. પ્રશ્ન 7, આ ગૃહ ઉદ્યોગની પ્રવૃત્તિ દ્વારા તેમનો જીવન નિર્વાહ સારી રીતે ચાલે છે? તો હા, હાલમાં ઘરે બેઠા સારી આવક થવા લાગી છે અને ઘર ખર્ચ સરળતાથી ચાલે છે. પ્રશ્ન 8, તેમના આ ગૃહ ઉદ્યોગથી બનતી વસ્તુ ઉત્પાદનની સૌથી વધુ માંગ ક્યારે રહે છે? તો તહેવારો સમયે અને લગ્ન સંબંધિત ઋતુઓમાં સૌથી વધુ માંગ રહે છે. પ્રશ્ન 9, શું તેઓ પોતાનો ગૃહ ઉદ્યોગ ચલાવવા માટે કોઈ યાંત્રિક સાધનનો ઉપયોગ કરે છે? કયા કયા? તો હા, પાપડ બનાવવાનું મશીન, પાપડ સૂકવવા માટે પ્લાસ્ટિક શીટ અને ક્યારેક મિક્સરનો ઉપયોગ કરે છે. પ્રશ્ન 7, જોડકા જોડો. તો જુઓ, એક રાણી માખી, તો આમાં આવશે ઓપ્શન એ ઈંડા મૂકે. 2 કામદાર માખી, તો શું કરે? મધ એકઠું કરે, ઓપ્શન સી. 3 નર કીડી, તો આમાં આવશે ઓપ્શન ઈ સમૂહમાં ઓછી હોય. અને 4 કામદાર કીડી, તો આમાં દર બનાવે છે. અને 5 સિપાહી કીડી, તો રક્ષા કરે છે. આગળ જોઈએ પ્રશ્ન 8, નીચે કેટલીક વિગતો આપી છે જેમાં વડીલો કે અન્ય પાસેથી શીખી શકાય તેવી બાબતો સામે સાચાની નિશાની કરો. જો તે કામ તમને ઓછી રોજગારી આપી શકતા હોય તો સામે હા લખો. વિગત, રોજગારી આપી શકે. તો ભરત ગૂંથણ કરવું તો રોજગારી આપી શકે, તો હા. લીંપણ કામ કરવું તો આ રોજગારી ન આપી શકે, બરાબર. મહેંદી કામ કરવું તો રોજગારી આપી શકે, તો સાચા નિશાન અને હા. ટાયર પંચરનું કામ કરવું તો એ પણ રોજગારી આપી શકે. સુથારી કામ તો આ પણ રોજગારી આપી શકે. લાઇટ ફિટિંગ તો આ પણ રોજગારી આપી શકે. ડૉક્ટર બનવું તો એ વ્યવસાય કહેવાય, બરાબર. ગાય ભેંસોને દોવી તો એ રોજગારી આપી શકે. કડિયા કામ કરવું તો રોજગારી આપી શકે. મધ એકત્ર કરવું તો એ પણ રોજગારી આપી શકે. કમ્પ્યુટર ચલાવવું તો એ પણ રોજગારી આપી શકે. દેશી ઘંટીમાં અનાજ દળવું એ પણ રોજગારી આપી શકે. પછી નળ કટિંગનું કાર્ય તો એ પણ રોજગારી આપી શકે અને રસોઈ બનાવવી હોય તો એ પણ રોજગારી આપી શકે. તો બાળ દોસ્તો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.